તો સંકીર્ણ ધાતુની અંદર આઈયુપીએસી નામકરણ કઈ રીતે કરવા એના વિશે ચર્ચા કરીએ. આઈયુપીએસી નામકરણ ના નિયમો. આપણે જે પણ નિયમો શીખવાના છે એ એક કેન્દ્રીય સંક્રાંતિ ધાતુ માટે શીખવાના છે. એક કેન્દ્રીય સંક્રાંતિ ધાતુ. હવે જો બેટા, હું જ્યારે આઈયુપીએસી નામકરણ શીખતો હોય અથવા શીખવાડતો હોય ત્યારે અમુક મુદ્દાઓને ધ્યાનમાં લઈ અને આગળ વધીએ. સૌથી પહેલી વસ્તુ યાદ આવી રાખવાની, પ્રથમ ધનાયન લખવાનો. શું લખશો? ધનાયન. અને એના પછી આવશે ઋણાયન. પહેલા ધનાયન ને પછી શું આવશે? ઋણાયન લખવામાં આવે. સપોઝ ઉદાહરણ તરીકે K four F E C N six, તો પહેલા કયો લખ્યો? ધનાયન. પછી કયો લખ્યો? ઋણાયન. તો પહેલો નિયમ લખવાનો એવું છે કે ધનાયન અને ઋણાયન લખો. નિયમ નંબર ટુ, સંકીર્ણ આયનમાં નામકરણ કરતી વખતે, સંકીર્ણ આયનમાં નામકરણ કરતી વખતે પ્રથમ લિગેન્ડનું નામ લખાય છે, ત્યારબાદ ક્રમશઃ ધનાયન, એક મિનિટ, હા, ત્યારબાદ ક્રમશઃ મોટું થઈ જશે, એક મિનિટ કરી દો મોટું. તો ત્યારબાદ ક્રમશઃ નહીં થતું, સંકીર્ણ ધાતુ આયન નું નામ લખવામાં આવે છે.
એટલે પહેલા કોનું નામ લખવાનું? લિગેન્ડનું. પહેલા ધનાયન ઋણાયન, પછી માની લો કે ઋણાયનની અંદર સંકીર્ણ આયન હોય તો સંકીર્ણ આયનમાં કોનું લખવાનું? તો લિગેન્ડનું. અને લિગેન્ડનું લખ્યા પછી કોનું લખવાનું? ધાતુ આયન. ત્રીજો મુદ્દો, ઋણ લિગેન્ડમાં ઓ પ્રત્યય લાગે છે. યાદ છે ને? હાઇડ્રોક્સો, ક્લોરાઇડો, આયોડાઇડો, સાઇનો. તો ઋણ લિગેન્ડ હોય તો શું પ્રત્યય લાગશે? ઓ. અને અપવાદમાં યાદ રાખવાનું, એચ ટુ ઓ હોય ને તો એને એક્વા કહેવાય, સીઓ હોય તો એને કાર્બોનિલ કહેવાય,
કાર્બોનિલ.
એનઓ હોય તો એને નાઇટ્રોસિલ કહે છે. આની અંદર કોઈ ધનાયન કે ઋણાયન લાગે નહીં. ચોથું, જો બે લિગેન્ડ જોડાયા હોય તો એને ડાય કહેવાય, ત્રણ હોય તો એને ટ્રાય, ચાર હોય તો એને ટેટ્રા, પાંચ હોય તો એને પેન્ટા, છ હોય તો એને હેક્ઝા લખવામાં આવે છે. પણ જો કાર્બનિક લિગેન્ડ હોય, શું હોય? કાર્બનિક લિગેન્ડ. કાર્બનિક લિગેન્ડમાં યાદ રાખવાનું, બે હોય તો બીસ, ત્રણ હોય તો ત્રીસ, અને ચોથું તમને સો ટકા યાદ રહેશે, ટેટ્રાકિસ, ટેટ્રાક્સી. પણ તને યાદ રાખવાની મેથડ આપી. તો બે હોય તો બીસ, ત્રણ હોય તો ત્રીસ અને ચાર હોય તો ટેટ્રાકિસ તરીકે યાદ રાખવામાં આવે છે. પણ ક્યારે? કાર્બોનિલ લિગેન્ડ જોડાયેલો હોય ત્યારે. ચોથો રૂલ્સ નંબર ફાઈવ. પછી યાદ એવું રાખવાનું બેટા કે ધાતુ આયન પછી ધાતુ આયન પછી તેની ઓક્સિડેશન અવસ્થા, ધાતુ આયન પછી તેની ઓક્સિડેશન અવસ્થા રોમન આંકમાં લખવામાં આવે છે. શામાં લખવામાં આવશે? રોમન આંકમાં. દાખલા તરીકે કાલે કીધું હતું દસ હોય તેને શું કહેવાય? તો એક્સ. દસ હોય તેને શું કહેવાશે? એક્સ તરીકે ઓળખવામાં આવે છે. રૂલ્સ નંબર સિક્સ, સપોઝ સંકીર્ણ આયન, સંકીર્ણ આયન ઋણ હોય, શું હોય? ઋણ આયન તરીકે વર્તતો હોય હોય તો સંક્રાંતિ ધાતુમાં એટ લાગે છે.
ના એટ લાગે. પ્લેટિનેટ, કોપરેટ, ઝિંકેટ, મેંગેનીઝેટ, આ રીતે લાગે. આટલા નિયમો જેને આવડતા હોય ને આઈયુપીએસી નામકરણ કડકડાટ કરી શકે, પણ આટલી વસ્તુ તમને પ્રોપર આવડતી હોવી જોઈએ. બાકી બધા તમે નિયમો વાંચશો ને તો કન્ક્લુઝન આ છે. હવે જેમ જેમ વચ્ચે કંઈક નવું આવશે તો આપણે કહેતા રહીશું, એ વસ્તુ માહિતી યાદ રાખવાની. બાકી આટલી વસ્તુ તો તમને હંડ્રેડ એન્ડ વન પર્સન્ટ યાદ હોવી તો જ તમે આઈયુપીએસી નામ કરવા માટે એબલ છો, નહીતર નહીં. હવે એક કેન્દ્રીય સંકીર્ણ આયનની અંદર જો લાઈન સર્જન તમને શીખવાડું કઈ રીતે નામકરણ થાય એ બહુ પ્રોપર અને વ્યવસ્થિત તૈયાર કરવા તો ને તો જ આવડશે, નહીતર નહીં આવડે. અને ઘરે પ્રેક્ટિસ કરવા પણ મળશે. આ પહેલા વિચારીએ કે એમ એન ઓ ફોર. શું વિચારીએ? ચલો પહેલા તો ધન આયન અને ઋણ આયન અલગ કરો. મહર્ષિ, કયા કયા ધન આયન અને ઋણ આયન અલગ થાય? તો K plus M N O four minus. હવે છે ને તમને આને ડિટેલમાં સમજાવું. આપણે કે એમ એન ઓ ફોર નું નામ કરવું છે. કોનું નામ કરવું છે? હવે કે એમ એન ઓ ફોર નું નામ કઈ રીતે કરીશું એના વિશે આપણે ચર્ચા કરીએ. પેલાની અંદર કરીશું એટલે વધુ આઈડિયા રહેશે. ચલો, જ્યારે પણ તમને કોઈ નામકરણ કરવાનું કહે ત્યારે તમને તમારા રૂલ્સ યાદ હોવા જોઈએ અને એને ફોલો કરીને જ આપણે કામ કરીશું, નહીતર કરીશું નહીં. One type of the game જ છે. પહેલો રૂલ્સ એવું કહે છે કે ધનાયન અને ઋણાયન અલગ કરો, તો K plus M N O four minus. બીજું કામ એવું છે કે એમએન ની ઓક્સિડેશન અવસ્થા શોધો. ચલો, એમએન ની ઓક્સિડેશન અવસ્થા અહીંયા કેટલી થશે? જો ઓક્સિડેશન અવસ્થા ચેપ્ટર નંબર આઠ રેડોક્સ ને આધારે છે. એમએન વત્તા ચાર વત્તા minus one, sorry is equal to minus one.
plus સાત. Plus સાત.
ઓક્સિજનના માઇનસ ટુ.
પ્લસ સાત.
બોલ બેટા.
Plus seven.
plus સાત થાય એમ કે.
હા, પ્લસ સાત થાય, સાચી વાત છે. પ્લસ સાત આવી ગયા. ચલો, ઓક્સિડેશન અવસ્થા તમને ખબર પડી ગઈ. હવે નામકરણની અંદર પેલા ધનાયનનું નામ લખો. ધનાયનનું નામ શું થશે? પોટેશિયમ. ચલો, ધનાયન લખાઈ ગયો. પછી આ સંકીર્ણ આયન કહેવાય. કયો આયન કહેવાય? સંકીર્ણ આયનમાં પહેલા કોનું નામ લખવાનું? સંકીર્ણ આયનમાં કોનું નામ લખવાનું? તો લિગેન્ડ.
લિગ
આવું કીધું હતું રૂલ્સમાં.
લિગેન્ડ.
લિગેન્ડ ની આગળ ઓક્સિજન કેટલા છે? ચાર. તો ચાર ને કહેવાય ટેટ્રા.
ચાર.
પછી જો કોઈ ઓક્સિજન લખે તો ખોટું પડે.
ટેટ્રા.
ઓક્સિજન ઋણ આયન છે એટલે શું થશે? ઓક્સો.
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 નામ તૈયાર કરવાનું રીઝન માત્ર માત્ર એ ટેબલ આ જ હતું. અને તમે યાદ રાખો, એક નાની ભૂલ થાય ને એટલે તમારે આખું ખોટું પડી જાય. અને ઘણીવાર ચાર માર્ક્સ ની અંદર બે ના નામ આપેલા હોય, બે ના સ્ટ્રક્ચર બનાવવાના, અને બે ના સ્ટ્રક્ચર આપે અને બે ના નામ બનાવવાના, એવું પૂછાય છે એટલે આપણને પ્રોપર આવડતું હોવું જોઈએ. તો પોટેશિયમ ટેટ્રા ઓક્સો. ચલો, કઈ ધાતુ છે?
મેંગેનીઝ. પણ મેંગેનીઝમાં કયા આયન તરીકે વર્તે છે? ક્યાંથી ધનાયન તરીકે?
ઋણાયન.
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 એ આખો શાના તરીકે વર્તે છે? તો મેંગેનીઝ શું થઈ જશે?
મેંગેનીઝ.
મેંગેનેટ. અને પછી આ વી ડબલ આઈ એ શું દર્શાવે છે પાર્થ? ઓક્સિડેશન અવસ્થા કેટલી દર્શાવે છે? સાત. તો આ થઈ ગયું નામ પોટેશિયમ ટેટ્રા ઓક્સો મેંગેનેટ. છોકરા ગોખતા હોય છે, આપણે સમજીને કરીશું. દર વખતે આ જ સિસ્ટમમાં કામ કરીશું તો આવડશે. ચલો, now the turn of second. N A two C O, N A two C O, અહીંયા લખવામાં ભૂલ છે, Cl છે, Cl four. શું છે? Cl four. તો ચલો એના વિશે હું શીખવાડું. ચલો, પહેલું ઘટક આવશે N A two C O C L four. ચલો, N A two C O C L four ની અંદર વિચારીએ તો પહેલા ચલો ધનાયન અને ઋણાયન અલગ પાડો. ધરતી પાડે. ચલો, ધનાયન ઋણાયન કયા થશે? ધરતી જલ્દી. ધનાયન અને ઋણાયન શું થશે? દ્રષ્ટિ.
Two Na plus.
Two Na plus.
C O C L four minus two.
અને C O C L two minus.
તો જો અહીંયા આ રીતે તમે દર્શાવી શકો, two Na plus C O C L four minus. Ronak, સમજ આ રહા હૈ?
Minus two.
હા, માઇનસ ટુ. ચલો, ધનાયન ને ઋણાયન અલગ પડી ગયા. પહેલા કોનું નામ લખવાનું?
ધનાયન.
ધનાયન.
ધન આયનનું.
ધન
જુગલ, ધનાયન કયો છે? જુગલ, એને ને શું કહેવાય? સોડિયમ. પછી ઋણાયન નું નામ, પણ ઋણાયન ની અંદર પહેલા લખવાનું લિગેન્ડ ટેટ્રા ક્લોરીન નું શું થઈ જાય?
Chloride.
ક્લોરાઇડો. તો ટેટ્રા ક્લોરાઇડો, પછી શું આવશે? કોબાલ્ટ ની જગ્યાએ શું છે? કોબાલ્ટેટ. ચલો, હવે ઓક્સિડેશન અવસ્થા શોધીએ તો સીઓ વત્તા ચાર Cl, આખાનો વીજભાર કેટલો છે? Minus two. CO વત્તા ચાર Cl ના minus one is two.
Plus two.
Plus two.
Plus two.
તો પ્લસ ટુ, પ્લસ ટુ એટલે માઇનસ ટુ પ્લસ ચાર, તો સીઓ ના કેટલા આવશે? Plus two. સમજ્યા? તો એ લખી દેવાનું કોબાલ્ટેટ ટુ. શું લઈ લખીશું? કોબાલ્ટેટ ટુ.
રોનક, ખબર પડે બેટા?
હા.
ચલો, હવે કંઈક ડિફિકલ્ટ લઈએ. સીઓ ઈએન ટ્વાઇસ, પછી સીએન ટ્વાઇસ અને સીએલ. પેલોથી બુક આલ દો તો ઘડીએ પડ્યા જોવા ના પડે, ફટાફટ થાય. જાડી હશે ને? ક્યાં ગયું સાહેબ? એક મિનિટ હો, ચાલુ રાખજો. આ ઘડીએ આપણે ફાઇલ ખોલવી ના પડે. ક્યાં ગયા યુપીએસસી ના? જો, હવે આપણે એવું લઈએ કે જેમાં સંકીર્ણ આયન છે ને એ ધનાયન તરીકે હોય અને નોર્મલ આયન છે એ ઋણાયન તરીકે હોય. એવું એક ઉદાહરણ અત્યાર સુધી જે લેતા હતા ને એમાં ધનાયન એ નોર્મલ હતો અને ઋણાયન એ શાના તરીકે વર્તતો હતો? તો સંકીર્ણ ધાતુ તરીકે. તો હવે આપણે કંઈક એવું ઉદાહરણ લઈએ કે જેની અંદર ઋણાયન સંકીર્ણ આયન તરીકે વર્તતો હોય. ક્યાં ગયું કોઈ એક ઉદાહરણ? હમ C O E N three time અને સીએલ થ્રી. ચલો, અહીંયા બે આયન અલગ પાડો તો
Three Cl minus.
C O
E N
N thrice.
E N three time, પછી minus નહીં, પ્લસ થ્રી અને થ્રી સીએલ માઇનસ.
Raise to minus three.
ચલો, હવે પહેલા લિગેન્ડ નું નામ લખો. શું લખશો? ટ્રાય. ટ્રાય લખાય? ના લખાય. કેમ ના લખાય? ટ્રાય નહીં લખાય. શું લખાશે? ટ્રીસ. કેમ ટ્રીસ લખવાનું?
ત્રીસ લખાય.
ત્રીસ ત્રણ છે.
કાર કાર્બનિક લિગેન્ડ છે. કાર્બનિક લિગેન્ડ હોય ત્યારે ટ્રીસ આવે. ચલો, ઈએન નું આઈયુપીએસી નામ લખવાનું, પાછું સામાન્ય નામ લખવાનું. જો કોઈ ઇથિલિન ડાયમાઇન લખે તો ખોટું પડે. લખવું શું પડે? Ethane one two
One two diamine.
diamine. હવે તમને પ્રશ્ન થાય, સાહેબ, આ કઈ રીતે ખબર પડી? તો ઈએન નું પૂરું નામ આપણને યાદ હોવું જોઈએ. ઈએન ને લખાઈશું તો C H two N H two C H two N H two, electronic નું દાન કરનાર એન એન. તો tris ethane one two diamine. પછી શું આવશે?
તો અહીંયા કોબાલ્ટેટ આવશે, કોબાલ્ટ આવશે? કોબાલ્ટ. કેમ કોબાલ્ટેટ ના આવ્યું?
કોબાલ્ટ.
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 ધન આયન તરીકે વર્તે. ચલો, ઓક્સિડેશન અવસ્થા શોધીએ.
ધન આયન છે.
સીઓ ત્રણ E N is equal to વત્તા three Cl is equal to zero. ચલો, સીઓ. હવે શું બેટા, લઈ લઈએ તો જવાબ તો પેલા પ્લસ ત્રણ પેલી બાજુ લખવા પડશે, આ નહીં લખવા પડે.
આવવાનું.
ઈએન ના શું થઈ જશે? ઝીરો. સીએલ ના માઇનસ વન, માઇનસ વન પેલી બાજુ જાય તો બાળકો પ્લસ ત્રણ, એટલે ઓક્સિડેશન અવસ્થા પ્લસ ત્રણ, એટલે કોબાલ્ટ થ્રી. શું લખાશે? Cobalt three. સમજ્યા કે નહીં? આ ચાર પાંચ ના સમજતા હોય ને, ત્રણ જ છે. કોબાલ્ટ આગળ લખીએ તો ખોટું પડે. પહેલા લિગેન્ડ નું નામ જ લખવું પડે અને ત્યારબાદ જ સંક્રાંતિ ધાતુ લખવાનું, પછી કોબાલ્ટ થ્રી, પછી પાછું લખવાનું હોય, ક્લોરીન બાકી છે. હવે કોઈ ડાયાઝિન પાછું ક્લોરાઇડ નો ઓક્સિડેશન આંક લખવાનો, સંક્રાંતિ ધાતુ નો જ લખવાનો ખાલી. તો ક્લોરાઇડ નહીં, ક્લોરાઇડો ના થાય, ક્લોરાઇડ જ થાય. કેમ ક્લોરાઇડો ના થયું? ક્લોરાઇડ જ લખાય, ક્લોરાઇડો ના લખાય ભાઈ. બોલો, હાલો.
સંકીર્ણમાં.
હા, લક્ષ્મણ રેખાની અંદર હોય તો જ નિયમો લાગે, લક્ષ્મણ રેખાની બહાર જાય તો નિયમો લાગે ત્યાં રાવણ પ્રજા ચાલુ થાય. એટલે જેમ ભાવ એમ કરો, રાક્ષસી પ્રજા. તો ચલો, હવે આ બીજું એક આવું ઉદાહરણ લઈએ. બધાને ખબર પડે છે એટલે ઉપરથી જાય છે. હવે લિગેન્ડ એક કરતા વધારે હોય ને એવું ઉદાહરણ લઉં. પીટી એટલે પ્લેટિનમ, અને એવી ખબર પડી જો પીટી ને પ્લેટિનમ કહેવાય એ ખબર ના હોય ને તો પછી ઢાંકણીને પાણી લેવાય, પણ એમાં ના ડૂબાય. હવે જો બેટા, આમાં ધન આયન ને ઋણ આયન અલગ પાડો. કોણ કરશે? હાલો. P T E N twice C O twice minus four અને Cl minus ચાર.
Plus four.
Plus four આવે ને?
પ્લસ ફોર આવે ને.
પ્લસ ફોર આવે.
Plus four.
જાણીને આનંદ થાય કે તમે બધા જાગો છો. હવે ચલો, હવે શું કરીએ? તો પેલા ઓક્સિડેશન અવસ્થા શોધી જ નાખીએ. પીટી ની શોધવાની છે. ટુ ઈએન વત્તા ટુ સીઓ, આખાની શું થશે ઓક્સિડેશન અવસ્થા? પ્લસ ચાર.
ચલો, ઈએન નો ઓક્સિડેશન અવસ્થા શું આવે?
પ્લસ
ઝીરો.
Zero.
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 નું પણ શું આવે? ઝીરો. પછી
Zero.
Zero. Zero.
છોકરાને એવી ના ખબર હોય કે સીઓ ને કાર્બોનિલ કહેવાય, તેને table rules number one apply કરવાનો. પાંચ વાર લખવાનું ટેબલ. કેટલી વાર લખવાનું? તો પીટી બરાબર પ્લસ ચાર. ચલો, નામકરણ ચાલુ કરીએ. આને એબીસીડી નો ફોલો કરવાની. શામાં ફોલો કરવાની? લિગેન્ડ નું નામકરણ લખતા એક કરતા વધારે લિગેન્ડ છે ને, એટલે કોને ફોલો કરવાની? એબીસીડી ને. ચલો, એબીસીડી ને ફોલો કરી અને પહેલા લિગેન્ડ નું નામ લખવાનું ચાલુ કરીએ. કોનું નામ લખવાનું ચાલુ કરીએ? ચલો, લિગેન્ડ ની અંદર પહેલા શું આવશે? તો બીસ. બીસ એટલે બે ના, કાર્બોનિલ તો બેટા તટસ્થ છે. બીસ પછી ethane one two diamine. ચલો, એક ભાઈ નું કામ પતી ગયું છે. Now the turn of second. Second ને શું કહેતા હતા? તો ડાય કાર્બોનિલ. શું કહેવાય? ડાય કાર્બોનિલ. કોઈ એવું ના સમજતા હતા સી આવ્યો એટલે એને ઓર્ગેનિક કમ્પાઉન્ડ કહેવાય, એવું નથી. એ તટસ્થ છે. કેવો છે? તટસ્થ. તો ડાય કાર્બોનિલ. ચલો, આટલું લખાઈ ગયું. હવે પ્લેટિનમ. શું લખવાનું? પ્લેટિનમ. કેમ અહીંયા પ્લેટિનેટ ના કર્યું? ધન આયન છે. શાના તરીકે વર્તે છે?
ધન તરીકે
ધન આયન. તો આઈવી શું આવશે? આઈવી. આઈવી એ શું દર્શાવે છે રોનક?
ઓક્સિડેશન અવસ્થા પ્લેટિનિયમની.
ચાર. તો અહીંયા આવશે ક્લોરાઇડ. રેડી? હવે હા, બોલ બેટા.
સર,
સર.
આમાં એમ કહું છું, બીસ ખાલી આ ઇથેન વન ટુ ડાયએમાઇન ઉપર જ કેમ લાગ્યું?
ના, ઓર્ગેનિક હોય ત્યારે લાગે. ઈએન હોય ત્યારે લાગે, પીટીએન હોય ત્યારે લાગે, પછી ઓ વત્સ હા પણ પીએન હોય ત્યારે લાગે. ઓર્ગેનિક કમ્પાઉન્ડ હોય ને ત્યારે લાગે. એટલે કાર્બનિક પદાર્થ હોય ને ત્યારે વાત કરું તો શું બેટા?
હાઇડ્રોજન હોય ત્યારે લાગે સર? હાઇડ્રોજન હોય ત્યારે લાગે.
હાઇડ્રોજન હોય ત્યારે લાગે ને.
સર,
હા
એટલે સર ખાલી
આજે તમે bis ethane one two diamine લખ્યું,
હા
તો એમાં એબીસીડી ક્રમ કઈ રીતે જોવાનો? પેલા ડાયકાર્બોનિલ ના આવે?
લખવાનું બેટા, સાંભળ, આ બીસ અને ડાય છે એ બંને વસ્તુને ધ્યાનમાં લઈ અહીંયા ethane one two di E N છે ને, અને અહીંયા કાર્બોનિલમાં કયો આવે?
Carbon
ઈ આવે ને. પણ અહીંયા લોકો બીસ ને ધ્યાનમાં લીધો હશે એટલે બી લીખી લીધું છે. અહીંયા ડાય ને ધ્યાનમાં નહીં લીધો, પણ બીસ ને લેવાનો. એટલે પેલા અને બીજી એક વસ્તુ, એક મસ્ત વાત હું એક મસ્ત વાત કહું, સાંભળો.
સર, એટલે કાર્બોનિલની આગળ બીસ ના લાગે ને?
જ્યારે કાર્બનિક લિગેન્ડ હોય ને ત્યારે એને પહેલા જ લખવાનું. કાર્બનિક લિગેન્ડ હોય ત્યારે કેવું લખવાનો? પહેલા. અને બીજી એક બીજી વસ્તુ કહું તમને, પહેલા નિયમો સૂત્રો લખવાના શીખવાડ્યા ત્યારે શું શીખવાડ્યું હતું? કે જ્યારે સૂત્રો લખતા હોય ને ત્યારે એબીસીડી પ્રમાણે પણ લખવામાં આવે. એટલે ઈએન પહેલા જ આવે ને સીઓ પછી જ આવે. એટલે પહેલા જે લખ્યો એને પહેલા લખવાનો અને બીજો લખ્યો એને બીજા લખવાનો, સેટ થઈ જ જાય. કારણ કે ફોર્મ્યુલા લખવાના રૂલ્સ તો છે જ ને.
ઓકે.
ફોર્મ્યુલા લખવાના રૂલ્સ ખોટા હોય નહીં. તમને સ્ટ્રક્ચર આપ્યું હોય, ઈએન પહેલા આપ્યો તો ઈએન પહેલા જ આવે, સીઓ પછી આવે તો સીઓ પછી જ આવે. એટલે સ્પેસિફિક ગોખવાની જરૂર નથી. રોનક, પડી ખબર?
હા સર.
હવે જો બીજી એક વસ્તુ એવી શીખવાની છે.
નહીં સર,
હા, બોલ.
ફોર્મ્યુલામાં જે રીતે લિગેન્ડ આપ્યો હોય ક્રમમાં, એ જ રીતે આમાં લખવાનું.
હા, એ જ ક્રમમાં ગોઠવાતા હોય, કારણ કે એ પણ ફોર આઈયુપીએસી રૂલ્સ ને ફોલો કરીને જ બનાવ્યો હોય. હવે હું અહીંયાથી સીએલ હટાઈ દઉં. સીએલ શું કરું? હટાઈ દઉં તો આ નામમાં શું ફરક પડે?
શું કીધું સર?
આ સ્ટ્રક્ચરમાંથી હું સીએલ ને હટાઈ દઉં તો નામમાં શું ફેરફાર થાય?
ક્લોરાઇડ નીકળી જાય.
પ્લેટિનમનું પ્લેટિનેટ થઈ જાય ને.
ના થાય. ક્લોરાઇડ જતું રહે. શું જતું રહે? ક્લોરાઇડ. પણ ક્લોરાઇડ જાય ને પછી બીજું કંઈક લાગે. શું લાગે? આયન. શું લાગે? આયન. કેમ? ઉપર વીજભાર આવી ગયો ને બેટા. પહેલા તટસ્થ હતું, હવે વીજભાર આવ્યો અને વીજભાર આવ્યો ત્યારે તમારે એનું નામકરણ પાછળ આયન લખવું.
હા.
જો કોઈ લખવાનું ભૂલી જાય તો ખોટું પડે. આ બધી વસ્તુને ધ્યાનમાં રાખીને આપણે નામકરણ કરીશું. હવે ચલો બીજું એક ટફ લઈએ. ઉપર સમય કેટલો બાકી છે જો તો એક મિનિટની જ વાર છે, એટલે સહેલું લઈએ. તો બીજો એક સરળ તમને લઈ લઈએ, A U C L four, અહીંયા લખ્યું હોય માઇનસ ટુ. શું લખ્યું હોય? એયુ ને શું કહેવાય એ તો ખબર છે ને?
ઓરમ.
સોનું.
ઓરમ. ચલો આનું નામ શું થશે? પહેલા લિગેન્ડનું નામ લખો.
ઓરમ.
પહેલા કોનું નામ લખવાનું? ચાર ને શું કહેવાય? તો ટેટ્રા ક્લોરાઇડો.
ક્લોરાઇડો.
ચલો એયુ ને શું કહેવાશે?
ઓરમ.
ઓરમ. પણ અહીંયા શું થઈ જશે? ઓરેટ. કેમ ભૂમિકા ઓરેટ થયું? કેમ ઓરેટ થયું? બોલો કૌશિક.
સર, એટ લાગે ને ઓરન.
હા, ઋણાયન હોય તો શું લાગે? એટ. એટલે ઓરમ નું શું થઈ ગયું? ઓરેટ. આખાનો વીજભાર માઇનસ ટુ. ચલો સીએલ નું ઓક્સિડેશન અવસ્થા માઇનસ વન, માઇનસ ટુ.
માઇનસ
ચલો માઇનસ ચાર પેલી બાજુ જાય તો પ્લસ ચાર, પ્લસ ચાર બે બાદ કરો તો પ્લસ.
પ્લસ ચાર. પ્લસ બે.
તો ઓક્સિડેશન અવસ્થામાં અહીંયા શું લખશો? ટુ. અને પછી આયન લખવું ભૂલવું. હવે આજ તમને ટાસ્ક આપી દઉં.